મિત્રો, શાકભાજીમાં આપણી પાસે કેટલી વેરાયટી છે એ જણાવું તમને આજે. જો આ ચોળી વાવેલી છે, આના ઝાડ નાના છે પણ તોય ચોળી આવે. અહીંયા લસણનો એક આખો કિયારો કરેલો છે, બરોબર. પછી આપણે કાકડી વાવેલી છે, કાકડી આવે જ છે, ચાલુ છે શિયાળુ મોસમમાં શાકભાજીની વેરાયટી. પછી આ બાજુ રહી ગયું છે ભીંડા. જો આ ભીંડા બતાવું, ભીંડા આવે છે ક્યારેક ક્યારેક. જો આ રહ્યા, આપણે સિઝન તો ના હોય અત્યારે પણ છતાંય. પછી ગુવાર, પછી આ આગતરી મેથી હતી ઘર પૂરતી, આપણે એમાંથી માથે વાઢી વાઢીને ખાધી, પણ પાછી વળી જે હતી ને શાકભાજી કરવામાં ઉપયોગ કર્યો હતો, શાક બનાવવામાં ને ભજીયા બનાવવા. પછી આ ધાણા ભાજી હતી. પછી આ પાલક છે. પછી અહીંયા દડા કોબી હતી. પછી આ ફુલાવર કોબી છે, એ ઘાટું થોડુંક બહુ થઈ ગયું છે, પણ પછી ક્યાંય ફેરવું નહીં, આપણે આપણા પૂરતું હાઈલે રાખતું હતું. પછી અહીંયા વટાણા છે, વટાણા થોડાક પારવા થઈ ગયા હતા, વચ્ચે વાયરસવાળા આવા છોડવા હતા ને એ બધા ઉપાડી લીધા. આ લીલી ડુંગળીનો ક્યારો પાછતરો છે, તો જેથી કરીને આપણે પાછળથી પાછતરું કામ આવે, ખાવું હોય તો bakalu. પછી આ એક ક્યારો ગાજરનો કરેલ છે. હવે નિયાપારામાં છે ને આપણે જો આ ગલકા છે, પછી આમ આગળ દેખાય ને ત્યાં કારેલાના ત્રણ ચાર છોટા છે, વાં તો કાકડી હતી. પછી આ એક ધાણાનો આખી હાર કરી, જેથી કરીને આપણે ધાણા જીરું તો વાવ્યું છે જાજુ, પણ ધાણા શું છે કે આટલા થઈ જાય તો કામ આવે. અને આની વચ્ચે આપણે જો એમાં ચણાની આખી હાર છે, બરાબર. એ આગળ વધારે દેખાય છે, અહીંયા થોડીક મેથી ઢરી ગઈ એટલે ઓછી દેખાય. આની અંદર મૂળા હતા, પારે પારે હતા. અને વા આગળ છે ને ત્યાં દૂધી ને ગીસોડા છે, બરાબર. આ આપણે આગતરી ડુંગળી હતી, એમાંથી હવે આપણે કાયમ શાકભાજી માટે જેટલું બકાલામાં જોતું હોય એટલું ઉપાડી લે આપણે. પછી આ છે આપણે દડા કોબી, એમાં તો અત્યારે હવે એક એક વાર બધેમાંથી લઈ લીધી, એટલે આ સિઝન આની અહીંયા પૂરી થઈ ગઈ. આ બીજી કોબી છે ને ત્યાંથી ચાલુ થઈ ગઈ. પછી આ છે એ ચણી ટમેટી, દેશી જે ઝીણી ટમેટી કહેવાય ને એ દસક છોડવા છે. અહીંયા બીટ છે બાજુમાં. આ મૂરા આ પારી હતા, પણ જેટલા ખાતા વધ્યા બહુ તો કેટલાક ખાઈ શકે. તો આ મોગરી આવે છે બહુ જોરદારની. જો આ આ ગાજરમાં મૂરા છાંટ્યા હતા થોડા થોડા, ગાજર એકદમ જોરદારના છે.
પછી આ મરચી છે. જો મરચીમાંય બહુ સારા ઝીણા ઝીણા મરચાં ઘણા બધા આવેલા છે, બરાબર. પછી મોટા ભોલર મરચાંના થોડાક ઝાડ હતા એ જતા રહ્યા, થોડોક કાંઈક વાયરસ આવી ગયો હતો, કેમ કે આપણે હવે ઓલી કોઈ પેસ્ટિસાઇડ દવા નથી છાંટતા, એટલે પછી બહુ કંટ્રોલ ન થયું. એટલે અહીંયા જે મોટા મરચાં છે ને એ ન થયા, ઓલા તીખા કાહળી હતા ને એ થયા. પછી આ ટમેટા, ટમેટા બહુ સારા થઈ આવવા માંડ્યા છે. આપણે દેશી ખાતર જીવામૃત પાયું હતું, જો કેમ બાકી પાક્યા છે ને ટમેટા તે, બરાબર. હવે પાકે છે બહુ સારા, વચ્ચે થોડાક ઓછા બહુ પાકતા, હું શિયાળો હતો અને હવે જરાક વળી તાપમાન ગરમ થયું, શિયાળો જ હજી હાલમાં હાલે છે. પછી અહીંયા રીંગણી વાવી હતી, પણ રીંગણીમાં જરાક થોડુંક આ વખતે ડોકા મળ્યા જેવું હતું. હવે આપણે પેસ્ટિસાઇડ દવાનો ઉપયોગ નથી કરતા, એટલે પછી એકવાર વાઢી નાખી હતી, તોય રીંગણીમાં રીંગણા આવતા હતા. બીજી બે જગ્યાએ શું છે કે રીંગણા આવે છે, એટલે પછી અહીંયા બહુ કાંઈ હજી આ હવે પાછા તરા વાવ્યા છે, બરાબર. અહીંયા ડુંગળીનો રોપ કર્યો હતો આપણે. જો આ દૂધી છે, જો અહીંયા દૂધીમાં ફૂલ આવ્યું છે, દૂધી આવી હતી બે ત્રણ વાર, અહીંયા દૂધી આવી છે. આ દૂધી હમણાં થઈ આવશે. જો આ રે આ દૂધી. પછી આમાં ધાણા સરસ આવવા માંડ્યા, અંદર વચ્ચે જે ધાણા છે ને એની અંદર ઘીસોડા ને એવું છે, બરાબર. આટલી વેરાયટી છે આપણે શાકભાજીમાં. હજી છૂટક તૂટક વા કૂવા પાસે અને ઘરની બાજુમાં કારેલા ને રીંગણા એ બધું ચાલુ છે, બધું ઓર્ગેનિક બધું. જો અહીંયા રીંગણી ઉપલા ખેતરમાં તમને બતાવું, અહીંયા છે. તો આ કારેલા જે છે ને એ એક જ એક જ વેલો છે, પણ આપણે આવી રીતે વાળમાં ચડાવી દીધો, એટલે આપણા પૂરતું ટૂંકમાં હાલે રાખે, આપણે વેચાતું ન લેવું પડે. જો આ રહ્યા કારેલા, હમણાં બે દી મોર શાક બનાવ્યું હતું અને કારેલા ચાલુ જ હોય. આ બધા છે મોટા થઈ ગયા છે બધા. પછી આ ચીકુ છે, ચીકુનું ઝાડ. પછી જો આ લીંબુ, લીંબુડી છે બારમાસી, ભાવનગરી દેશી પાવલી છાપ લીંબુ છે આપણે. એમાં બારે માસ લીંબુ ચાલુ જ હોય, જાય જોતા હોય તો લીંબુ આપણને મળી રહે. જ્યાં અહીં ફ્લાવરિંગ બતાય છે અને અત્યાર સુધી લીંબી ચાલુ જ હતા. જો અહીંયા રીંગણા છે વધારે, એટલે આપણે ઓલી પાછતરીથી વાવી છે. આમાં કોઈ જાતની આપણે દવા પેસ્ટિસાઇડ નહીં, બધું જીવામૃતનું ને પંચપર્ણી અર્ક, દસ પર્ણી અર્ક એવું બધું. આમાં રીંગણા બહુ જોરદારના આવતા હોય. આટલા રીંગણા ઘણા થઈ પડે આપણા પૂરતા. પછી આ આંબાનું ઝાડ છે, પછી જામફળી છે. એમ બીજા છે ને વીસ જાતના રોપડા છે આપણી પાસે, પણ એ વાત જે સામે આમ કૂવો દેખાય સામે, ત્યાં ઊભી પાર કરેલ છે. ત્યાં બધું છે, નારિયેળી છે, ચીકુડી, જામફળી, દાડમ, બરાબર, સીતાફળ, જાંબુડો, એ બધું ત્યાં વાવેલું છે. સામે જે પારો દેખાય ને ત્યાં ત્યાં બધા ઝાડવા છે. જય માતાજી.